પેલા મારા જ્યાં હવે હવે હું નીકળો છું. ભલાજી, તો હું હવે નીકળું તાણે તો કે મારે હવે પેલા ખેતરમાં જવાનું કે થોડું કામ છે, મારે નવો બોર બના કે તો મારે જવું પડે એમ છે.
હોરે. હા હા જો. હોવા હોવા. હા તો જો કહો તો નહીં, અને વળી આવજો ટાઈમ લઈને.
ના ના, એ તો હું તેમાં કહેવાની જરૂર નહીં પડે, બરાબર?
હા હા હા, બિંદાસથી જો.
હા, હું નીકળું. હારવા જો.
હા, બોલે ચા માફ કરજો.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં હો. હા, નીકળી જવું ન કે હું પેલા મારા વળી ચીડી પડી જશે ને તો વળી મારશે મને ખોટો.
હું ઠોચ્યું છે ને
અરે પોપટભાઈ હેડો કે જોજે, હેડો ફટાફટ.
પોપટલાલ હેડો. પોપટ લા, પોપટ પોપટ ભાઈ તો છે ને યાર.
એટલે મને ખબર હતી આ પોપટભાઈ તો આવ પોતા માણસ છે, એ કઈ જીગર ના હેડે આ ઝઘડામાં ઈ રહ્યા.
લા પોપટભાઈ ક્યાં છે લ્યા? એ આગા પાછા થતા હતા, આપણે વા કણ વાત કરતા હતા ને, આપણે વાત નતા કરતા એ વખત આગા પાછા થતા હતા, મને લાગે એ સટકી જાય કણ.
એટલે મારે તો હમ એટલે મારે તમારે અહીંયા જ કહેવું હતું કે આ પોપટલાલને ભેગા મત લો તમે, પણ તમે વાત કર્યા હું ના પડાતા તો પોપટલાલને ખોટું લાગે, તમને ખોટું લાગે.
મને એવું ખબર કે અરે નીકળી જાય, આપણે આ તો બિયાતા નીકળી ગયા લાગે.
હવે ના આવે હેડો, હવે આપણે હેડો
એના મનમાં એમ કે અરે હવે મારું ઠોકવામાં ભાગા આપણો.
તાળા પછી.
હા આપણે
હા આપણે હોય બે ના હોય નહીં, હોય બે હોય આ રસ્તો એ છે ને, હોય બેસે આપણે.
ના યાર, એ તો હમેથી જોઈ જાય યાર.
ના જુએ હોય બેહો આપણે, હોય બેસો.
જો ભાળી જા લ્યા, એથી બાઇક લઈને આવશે એમાં ભાળી જાય.
ના ભાડે ભાડે છે તો જાય. ના થોડા ઓઠે બે ઓઠે એમ કહું.
ઓઠે બેહો તોય
હડો હડો હડો.
નહીં મોને. એટલે બાઇક નો અવાજ આવે છે.
અવાજ આવે તો ભાઈ બતો બતો બતો
એ જ છે, એ જ છે, એ ડોહો જ છે.
એ છે.
હોય હોય, પકડો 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 પકડો.
અલા જાય જાય જાય. મને તો છોડો યાર.
તમે તમે શેતા રહેતા યાર, પેલા દોડી નાહી ગયા યાર.
જાય જાય.
કાકા,
મને મને બે લાફા મારી ગયા હતા, મને માર્યો તો મોનવા નતા દેતા. વોક વોક નો હતો, મને મોનવા દેતા હતા.
મારો અલા મને તો મારો ને પેલા જતા રહ્યા.
લે તમે યાર વચ્ચે આવો.
ચતુરભાઈ ચતુરભાઈ એ ચતુરભાઈ, અમા અમા ઈ ભાઈ બાઈક પર બાઈક લઈને જાય એ ડોહાનું.
હા હેડો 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 હેડો.
બાજુ જા, ચી બાજુ જા, ચી બાજુ જા લે, ચી બાજુ જા.
આ દાય પેલો દાયરો પેલો દાય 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 ફટાફટ હેડો દે હેડો દે હેડો દે.
પકડો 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 ને, આજ તો પૂરા કરી નાખવાનો છે ડોહાને.
અલા તમે ઓમ કરો તમે.
અને આ નવું કઈ છે
હેડો દે હેડો દે ફટાફટ હેડો દે.
કે તો ડોહો નથી કે તો બધા આપણે નથી આજ તો.
હા, આજ તો ડોહાને પાડો.
હા
ઓ કઈનો વાટ જોઈને બેઠો છું, આયો ચમ ને હજી? અલ્યા આ મચ્છર મારો બેટો, મચ્છર કેટલા મચ્છર ઉડે છે લે. હું તો કંટાળી ગયો બેસી બેસી. કઈ આવશે શિખર? તો દેખાય કે નહીં દેખાતો? મને જોવા તો દો. આવે એવો જ પાડવો છે મારા ભાઈબંધને, મારા છે નો રહ્યો. આજ તો જો પાડીનો હું બરાબર નો એવો આવે ટોટિયા ને ટોટિયા ભાજી નો ખાલી આવા દે ને એને ખાલી.
અલ્યા તારી પોપટજી,
છોડો લે મને. અલા અલા પોપટજી એલા તો.
પોપટજી તમે ક્યાંથી આયા લ્યા?
અલ્યા પણ હું તો કોઈ જમતમ છું, હું કઈનો
લા
અલા હું તો અલા અમારા મન તો કીધું આ બિયાઈ નહીં ગયા.
વાટ જોઈ રહ્યો તો. અલ્યા હું બિયાતો છું, જો બૂટ વગરનો છું.
અલ્યા પાડો પાડો
બેહાડ બેહાડ ભાઈ બેહાડ. એટલે બેહાડ કલે ભાઈ. બે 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 બે
ધોતી ફસણું લે.
એ શેતારે ચલા ગાડી આવે.
બેસ બેસ, ફોડ દે ગાડી, જા દે ગાડી વાળાનો ફોડશો. હવે દે જા દે, નકર હું પેલું બાઈક લઈને આવું મારું. લે જાવા દે કે લે દવાખો ભાઈ દવાખો.
હેડ હેડ ફટાફટ હેડ. મારો મારો.
મને મને થાપો મારી હતી, મને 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 થાપો મારી હતી મને.
કાકા ભૂલ થઈ જવા.
હે
મારો મારો.
હે શું સમજો હલા તમે તમારા જાતને?
ઊંચા થાવ ઊંચા થાવ ઊંચા થાવ. સીધા રહો સીધા રહો સીધા રહો.
શું સમજો હે?
મારો ને.
અલે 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 અલે
લે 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 વળી.
લે પણ શું કરો છો?
અલ્યા તમે સમજતા છે મારા મને માર્યો તો યાર,
અલે ભલાજી, અલે આ મને મારા
કને માર્યો તો?
મને લાફાયો તો મેં હવે રસ્તામાં.
યાર.
એટલે હવે
એક કામ કરો, આપણે પેલા બેસીને વાત કરીએ.
જો
ઓય ઉભો ઉભો હોય પણ નહીં મજા આવતી.
આ બાજુ આવો, આ બાજુ આવો.
હા તો હોય આવજો રે, બધા હોય આવો રે.
હટજો. હવે એ
ઓય આવરા.
એ ભાઈ ઓમ આવ્યો લે, ઓમ આવ્યો તો દરવાજો તોડી નાખશે મારો.
બધું સમાધાન કરવું. આ બાજુ આવતા રહો.
હવે
ઓય બેહો બધાય.
બધા બે એ તો ના
બે નાહી ના દે પાછા.
ના ના
જશે.
ના, પ્રસાદી આલવાની બાકી,
ના તો હવે છૂટું રૂણું મારું.
બે
પ્રસાદી આલવાની બાકી હજુ.
અરે હું આ ઉંમર જોઈને થોડુંક અમે આઘું પાછું કરીએ, નકા આમ તો ના કરીએ.
ઉંમર તો જોઈ જ નહીં, આ ટોટિયા ભાજીનો છે.
હા, ઉંમર જોઈ હોત
બેહો
પેલા હખણા રહેતા હોય
તો.
બેહો બેહો ભલાજી બેહો.
તો
પેલા તો મારતા ના હોય તો.
હા તો ચેમ ચેમ માર્યા તો?
અલા પોપટજી કેટલા રહ્યા હજી?
ખબર ના પોપટજી ચો છે.
હા પોપટજી,
એટલે પોપટજી આયા કે ના?
એટલે
પોપટજી આવતા જ હશે હવે લગભગ તો. લો આયા પોપટજી.
એટલે
હાલો પોપટજી આવી જાઓ તો નહીં, તમે હું જઉં છું હવે.
હા તો તમે નાખો તો.
અને હવે લડાતા ને હવે સમાધાન કરી નાખો.
ના ના, ભાજી નાખવા હે તો ભાજી નાખવા.
હા તો હું કરાવી દઉં. એટલે હવે બધા
હવે શું કરવાનું છે ભાઈ, બોલો હવે.
હવે મારે નથી કરવાનું, તમારે કરવાનું તો બરોબર. એટલે બધું આ બધું હવે બખાડો મેલો. અને તમને કેટલી માર ભાજાઈ?
હા, ટોટિયા હાજર રાખ્યા જ નહીં.
હા એટલે તમે તો ઠોચ ઠોચ કર્યા કે ભાઈને?
સવાલ જ નહીં ને આપણા ગામમાં ગામમાં આવીને દાદાગીરી બતાવે.
હા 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 તો બરોબર માર્યા.
એટલે પરસો પરસો શું કર્યું એને?
મારા કાકા મારે
બસ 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 બસ, બેહો બેહો બેહો. હવે હું હું આવી ગયો એટલે તમારે બેસી જવાનું. બેસી જાઓ. હેડો હવે પેલો કોટો
વટારે.
તે બાજુ કૂટો કલે કૂટો કલે કૂટો કલે લાગ હું કૂટું.
સંભાળજો. અલ્યા પણ તમે હવે ખૂટવાના દેખે, પેલો કોટો સંભાળજો, ગોડો અડે ના.
ના તો નહીં અડે યાર.
અને હું કહેતો હવે બધું આ માફ કરી દો, ભૂલ ચૂક માફ કરાવી દો. હેડો ભાઈ, ભૂલ ચૂક માફ કરી દો.
માફી માગે તો જ માફી, નકર નહીં એના વગર ના.
હા, આપણે તો માફી માગી, આ નહીં
ના ના, આપણે
માફી માગો
કરીએ બીજું શું.
હા ભૂલ ભૂલ ચૂક માફ કરી દો.
માફી માંગો તો જ.
હવે આપણે કુદાડો તમને થાપ આવશે ને, બરોબર?
હા
ભાઈ. તમે જા, નીકળ નીકળ હવે, નીકળ હવે.
હેડો હવે હવે જતા રહો.